Kathiyawad Saurashtra કે જેના માટે કહેવાય, જનની જણતો કા ભગત કા દાતા ને કા શૂર, નકર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. આ ધરતી તો રત્નોની ખાણ કહેવાય, જેમ ડાલા મથ્થાને જન્મ આપે છે એમ દાતારોને પણ પોતાની ગોદમાં સંઘરીને બેઠી છે. આવી જ એક દાતારીની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. દેવ, હવે અહુર કરશો તો તો મરકલોકમાંથી અંધકાર ઓઢીને રાત હાલી જાહે ને ખાલીપો પલાઠી વાળીને બેઠક જમાવશે. ઈ પેલા અંગ મળીને પોઢણિયા ત્યાગો. રાણી રન્નાદેનો મીઠડો રોષ ઓઢીને ઘેઘું રાખ્યું ને પટપટાવતા દાદો સૂરજનારાયણ હણહણતા અશ્વો જોતરાયેલ રથમાં પ્રસ્થાન કરે છે અને એ સાથે જ આખા મરત લોકમાં ગુલાલનો વરસાદ વરસવા લાગે છે. બાબરિયા કાઠીનો ડાયરો કુળદેવી મોમાઈમાના સ્થાનક આગળ બેઠો છે. જૂના ગોળના ગાંગડા જેવું અફીણ પિત્તળિયા ખરલમાં ઘૂંટાઈ રહ્યું છે. એમાંથી અફીણનું એકાદ ટીપુય ધણી માથે પડે તો ધણી ફાડીને પાતાળમાં શેષ નાગને ડોલાવે. કહુંબાની અંજળીઓ લેવાય, ગળાના હમ દઈ દઈને તાણ્યું થાઈશ. બસ એક ચાપવો, બસ એક ચાપવો, ભાઈનો હાથ પાછો નો ઠેલાય. એમ તે હોય, મારો વીરો છો ને, લે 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 લે, ભૈણું વગધાકાવ કરતો સા, લે લે, મારા હમ ને તારા હમ કરતો ડાયરો ડમર થાવા લાગ્યો. અમલનો અડિયળ કેફ અંતરની આખડીયુંથી બ્રહ્માંડ બતાવે ઈ પેલા સરસ્વતી ઉપાસક હામત બારોટ એની મધ ઝરતી વાણીમાં આખા ડાયરાને તરબોળ કરવા લાગે છે. દાનેશ્વરી કર્ણથી માંડીને દાનમાં આખું રાજ દઈને ખાલી હાથે હાલતા થાય એવા દાતારોની વંશાવળી આદરી. કાઠી ડાયરો પાણીમાં ચણો પોહાય એમ પોરહાવા લાગ્યો. સૌના મનમાં થાવા લાગ્યું કે હું બાણું લાખ માળવાનો ધણી હોઉં તો એક પળનોય વિચાર કર્યા વગર આખું રાજ બારોટને દાનમાં આપી દઉં અને જગતમાં ડંકો વગાડી દઉં. આવા તો કેટલાય હંઘેડા ઉતાર મનસુબા સૌના મનમાં ઘડાઈ રહ્યા છે. ત્યાં એક દરબારે બારોટની વેતી વાણીમાં પથ્થરો ફેંક્યો. બારોટ, ઈ દાતારીના તો જમાના ગયા ને, ઈ મોળા ઓહાણ કા કાઢો ભા, દાતારી મરવ પરવારે તો તો પૃથ્વી છે નભે? ન હોય તો કી નભે પૃથ્વી પાવટરા, કોક કોક ઠેકાણે ભાખે હમીરિયા. વાહ બારોટ વાહ, આ ભોમક્યા તો નરબંકા શુરવીરો અને દાતારોની ભોમક્યા, અણમોલ રતનની ખાણ. વાત કરતા તો હામત બારોટના અંગરખાની કહું તૂટવા લાગી. બારોટ, ઈ હંધી બધી વાતુમાં એક દરબારે ભાંગરો વાઢ્યો. ના બાપલા, બારોટ બોલ્યા, વાતું કાંઈ ઉઈથા નથી રહ્યું, ક્યાંય કરી બતાવ્યું ને, એટલે જ મું જેવા માંગણની જીભે વાતું રમેશ. તમે કયો છો એટલે હશે, પણ અટાણે તો નહીં. દરબારે વાતને વળ ચઢાવતા કીધું, અટાણે તો હંધુય લોલમ લોલ. બારોટ ઘડીભર આંખનું મટકું મારવાનું ભૂલી ગયા. અટાણે એવી દાતારી હોય તો આંગળી મૂકીને ઠેકાણું બતાવો. દરબારે જાણે કાનની બુટ્ટી લગી પણછ ખેંચી અને તીર માર્યું. ઠેકાણા જોતા હોય તો જાવ સાકરીએ, કાઠી જેઠા વરુને ન્યા. હે, ભૈણું જેઠો વરુ કેદુકનો દાતાર થયો? એક દરબારે મહર કર્યો. જેદી કારમો કાળ પડ્યો તો ગાયું મકોડા ચરત્યું ત્યું ને રાકાના ટોળા ભૂખ્યા તરસ્યા ભૂતાવળાની જેમ ભાટક્યા તા ને તઈ રોટલા દઈને પેટ નહોતા ઠાર્યા? બારોટ બોલ્યા. જેઠો વરુ એવો દાતાર હોય તો જાવ ને બારોટ, ઈનો ઢેલિયો ઘોડો દાનમાં લઈ આવો ને. વાતને બરાબર ઠેકાણે લાવીને દાણો દબાવી દીધો ને આખો ડાયરો મૂછમાં હસવા લાગ્યો. અને ઢેલિયા ઘોડાની વાત સાંભળતા તો હામત બારોટના માથે જાણે આખો આભ કડુલ્લો થઈને ખાબક્યો. કાં બારોટ, કાળા ઠણક થઈ ગયા? ઢેલિયા ઘોડાની માંગણી કરવી ઈ તો કાંઈ ગગાના ખેલ નહોતા. દીકરાના પાડનો ઘોડો દીકરાથી પણ વશેક ઉછેરેલો. ભેણું ઈમ કાં કોસો? બારોટ કાંઈ ગાજ્યા જાય એવા હતા નહીં. એ તો ઢેલિયો ઘોડો લવ ન આદા સમજો. એક કાઠીએ લાગ ભાળીને બરોબરનો ઘા કર્યો. હા હા હા, ઈમ ન થાય તો ત્રાગો કરતા ક્યાં નથી આવડતો? ડાયરાની ડહીલી મશ્કરી હામત બારોટના રૂવે રૂવે ડંખવા લાગી. બારોટ ઢેલિયો ઘોડો લઈને આવે તો આપણે એક ભેંસ દીધી હો. તમે તે કાવ આપા? એક દરબાર વાહામાં આર્યો ભરાવતો હોય એમ બોલ્યો. આખો ડાયરો એક એક ભેંસ દેહે, બારોટ ભલે ને ટચકારા કરે. ભેંસુના શેડ કઢા દૂધ બારોટના છોકરા ભણ્યું ભણે ટટકાવતા. અને પંડે માથે અંગારો ચંપાય એમ બારોટ બેઠા થઈ ગયા. ભડભડતા વેણનો દાહ અંતરને દજાડવા લાગ્યો. લ્યો રામે રામ ડાયરાને. કાળઝાળ થાતા હામત બારોટ ઊભા થઈને હાલવા લાગ્યા ને હાલતા હાલતા કહેતા ગયા, એક એક કુંઢિયું ભેહું તૈયાર રાખજો બાપલાવ. હા હા બારોટ, આમ ઢેલિયા નીચે પગ મૂકો એટલે ભેહું. સામત બારોટ એના એ જ પગલે સાકરિયા ગામે આવ્યા. હારદુળા હાવજ જેવા અડિયેલ મનેક જેઠા વરુએ બારોટને અદકા હેતથી આવકાર્યા. પણ જેઠા વરુની ચતુર નજરમાં બારોટની મૂંઝવણ પૂંછડીએથી પકડાઈ ગઈ. બારોટજી, જેઠો વરુ બારોટ સામે જોઈને બોલ્યા, ભૈણું ભરોહો ઉઠું ગયો છે તે આટલી મૂંઝવણમાં છો? ભરોહો તો નથી ઉઠ્યો પણ. બારોટની જીભ લોચા વાળવા લાગી. માંગતા જીભ નથી ઉપડતી. કેમ બારોટજી, મારી રખાવટમાં કાંઈ ઓછપ લાગી તે ભણ્યું આ મન ચોરી લ્યોસ? ના બાપુ, એવું તો કાંઈ નહીં જ, પણ મને અછો અછો વાના રાખ્યો છે તમે તો. પણ હોખામણ રાખોમાં બારોટજી, તમણા મોંએથી નીકળે ને આ જેઠા વરુ નો દે તો તો મને ભટકેજો. બાકી ઢેલિયા ઘોડાની માથે હાથ મૂકો તો હાથ લપટી જાય એવો રૂપ લખણો ઢેલિયો જઈ કેશવાળી ઝાટકે ને કાનસુરી ચઢાવી ઊભો રે તઈ તો જાણે કળાયેલ મોર જ જોઈ લ્યો. ઇન્દ્રાપુલીનું પુષ્પક નીચે પડતું મેલીને ઇન્દ્રને પણ અસવારી કરવાનું મન થાય એવો ઢેલિયો, એની માંગણી કેમ કરવી? જેઠા વરુની વાતે બારોટ આળોકમાં આવી ગયા. હૈયામાં ધરપતના દીવડાની શેગ્યું હંકોરાવા લાગ્યું. જિંદગીમાં એક જ વખત અને એ પણ છેલ્લી વારુકી માંગણી કરવાની હોય એમ હતી એટલે હરમત એકઠી કરીને બોલ્યા, ઢેલિયો લેવા આવ્યો સૌ. એમાં હું માંગ્યું બારોટ, ઢેલિયો દીધો હાવ, જેઠા વરુએ કીધું. હાથ ખોટના દીકરાને અળગો કરતા હોય એટલું દુઃખ જેઠા વરુને થયું, છતાંય મોં ઉપર એની રેખાઓ કળાવા નો દીધી ને બારોટને એક જ ઝાટકે હા ભણી દીધી. પછી સાસરે જાતી કન્યાની જેમ ઢેલિયાને શણગારી ઢેલિયાની લગામ બારોટના હાથમાં આપી. ઢેલિયાની લગામ પકડતા તો બારોટની આંખમાંથી ડળક ડળક આંસુ ખરવા લાગ્યા. ઢીમ રૂપાનો ઢેલિયો દીધો તે કવિને ઈનામ, જીવો જેઠા કરોડ વરહ મારા સાકરિયાના શામ. બારોટ ઢેલિયા ઘોડાને અસવાર થઈને પાછા આવ્યા. તેદી કાઠી ડાયરાને હતું કે જેઠો વરુ ઢેલિયો ઘોડાની ના પાડશે, એની ઉજળી આબરૂ માથે પાણી ફરી વળશે, બારોટે આવી વાતું કરવાનો ખો ભૂલી જાહે ને પછી તો ભારે જોવા જેવી થાહે. પણ હામત બારોટ અને કાઠી જેઠા વરુએ પાળી બતાવ્યું. આબરૂના પારખા કરતા તો કરાઈ ગયા, પણ હવે ભેંસું દેવાના વેણનું હું? વેણ દીધા પછી ડાયરો ફીફા ખાંડવા લાગ્યો એટલે હામત બારોટે કીધું, જેઠા વાહે જગત દેવા શીખી દાન, લવર મૂછા લાજ જોડે પાડી જેઠીએ. આમ શબ્દોના ચાબખા વીંઝીને હામત બારોટ ઊભા થઈ ગયા અને આખો ડાયરો કાળો ઠણક. ખબર નહીં આવા તો કેટલાય દાતારો આપણી આ ધરતીમાંથી રત્નો રૂપી નીકળ્યા છે, પરંતુ આપણા કાન સુધી નથી પહોંચ્યા. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો અમારો કોઈ ઈરાદો નથી. જો તમને વિડીયો ગમે તો તમારા દોસ્તો સાથે જરૂરથી શેર કરજો, જેથી આ અનમોલ સાહિત્ય વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે.